હથેળીમાં પ્રગટ છે ત્યાં સુધી તારો વાળ વાંકો નહીં. ત્યાંથી બાવાળા બાપુની હવે શોધી.
અને બાવાવાળા બાપુના આમ અત્યારની ભાષામાં કહીએ તો દાદા થાય, મોટા બાપુ થાય.
જય માતા, જય શ્રી કૃષ્ણ મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? તો આજે તમને ફરી નવી જગ્યા પર લઈને આવ્યો છું અને એ જગ્યા છે વીર બાવાવાળા બાપુની જગ્યા છે. તો મિત્રો એ આ જગ્યા પર આપણે જશું, ઉપર છે અને એ ધાર ઉપર છે. તો મિત્રો આ જગ્યા પર જઈ અને ત્યાં જે એમના વંશજો છે તેમની પાસેથી એમની સંપૂર્ણ માહિતી પણ જાણીશું. તો મિત્રો ચાલો મારી સાથે આપણે સૌ સાથે મળી અને જે આપણે વીર બાવાવાળા છે એમની જગ્યાના દર્શન કરવા માટે આગળ જઈએ અને એમનો જે ઈતિહાસ છે તે એમના જે વંશજો છે તેમની પાસેથી સાંભળીએ. તો ચાલો મારી સાથે. તો મિત્રો આ જગ્યા પર આવવા માટેની માહિતી તમને બતાવું છું. તો તો મિત્રો આ જગ્યા જે આ રોડ આવી રહ્યો છે તે વિસાવદર તરફથી આવી રહ્યો છે અને આ રસ્તો જે આવી રીતે જઈ રહ્યો છે તે ધારી તરફ જઈ રહ્યો છે. તો મિત્રો ત્યાં આપણે આ વિસાવદરથી ધારી રોડ ઉપર આવો એટલે તમને એક આવી રીતનું બે બોર્ડ છે, જો કે એક આપણે વન વિભાગનું છે અને બીજું બોર્ડ અહીંયા આવી રીતે વીર બાવાળા દર્શન ધામ એવી રીતે લખેલું છે. તો મિત્રો અહીંયાથી જ આવી રીતનો રસ્તો તમને જોવા મળશે, ત્યાંથી આપણે જવાનું છે. તો મિત્રો ચાલો આપણે આગળ જઈએ અને એ વીર બાવાળા બાપુ છે એમના દર્શન કરવા માટે આગળ જઈએ અને અહીંયાની જે કાંઈ જે માહિતી સંપૂર્ણ તે એમના જે વંશજો છે તેમની પાસેથી આપણે જાણીશું. તો ચાલો આગળ જઈએ અને વીર બાવાળા બાપુના દર્શન કરીએ. તો ચાલો આગળ. રસ્તા પરથી જવાનું છે ને જો જો તમને સામે ધજા દેખાઈ રહી છે ને ત્યાં જ મંદિર છે, ત્યાં જ આપણે જવાનું છે અને એમના દર્શન કરવાના છે. તો ચાલો આપણે આ રસ્તેથી જ આગળ જઈએ. આ મંદિર છે તે જ આપણે વીર બાવાળા બાપુનું છે. તો ચાલો આપણે આગળ જઈએ અને એમના દર્શન કરીશું અને ત્યાંની માહિતી પણ આપણે જાણીશું. એ ગેટથી અંદર જશું અને જે આપણે બાવાળા થઈ ગયા એમના દર્શન કરીશું.
ચાલો આગળ, અને તમે બધા મારી વિડીયોમાં સંપૂર્ણ જોજો, જેથી કરીને તમને જે બાવાવાળા બાપુ છે એમની સંપૂર્ણ માહિતી તમને જાણવા મળે. તો મિત્રો આ જગ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો આ મંદિરની પાછળના લોકેશન હું તમને બતાવી રહ્યો છું. મિત્રો જો કેટલું જબરદસ્ત લોકેશન છે. તો મિત્રો છે ને એકદમ મસ્ત. મિત્રો આ જે આપણે બાવાળા બાપુ છે એમના મંદિરની પાછળનો ભાગ છે. મિત્રો આ મંદિરની તરફ આપણે પહોંચી ગયા છે. થોડી જ વારમાં આપણે દર્શન કરીશું એમના. અને આગળના ભાગમાં જો આવી રીતે કંઈક દેશી અને બીજી બાજુ ટોપ મૂકવામાં આવી છે. ચાલો આગળ જઈને એમના દર્શન કરીએ.
હજામ જ્ઞાતિના જાદરા બાપુ બાપુ બાવાવાળાની સાથે બારવટે તેઓ પણ હતા અને તેમની અહીંયા ખાંભી છે. અને એમનો જે ભટ્ટી પરિવાર છે વિસાવદર રહે છે અને સુરતથી આવે ત્યારે પહેલાં અહીંયા પૂજા અર્ચન કરવા આવે છે.
દાન બાપુનો ફોટો છે.
હા
બાવાળા બાપુની નેખમું ગોતતા હરસુરકાવાળા અને અંગ્રેજ.
હા હમ
એટલે એ નેખમું ચલાળા ડિસ્ટ્રિક્ટમાં પડાવ હતો, એટલે બાપુને નેખમું ગોતતા પાછળ આવ્યા હતા ઘોડેસવાર.
હમ હમ
એટલે માણસોએ કીધું બાપુને કે બાપુ આપણી નેખમું ગોતે, એટલે કે હવે કાલે આવવા દો.
હા હા હા
એટલે એ લોકો બાપુની વાહે આવ્યા, એટલે બાપુના માણસોની ત્યાં વાહે વાહે થયા, એટલે દાન બાપુની જગ્યામાં ઓલા ઘરી ગયા.
હા
એટલે બાવાળા બાપુ અહીંયા ધૂણે તરવાર મૂકી દીધી, દાન બાપુને પગે લાગી
હમ
કે હા હા કે બાવાળા કે શું છે આ બધું?
હમ
કે અમારી નેખમું ગોતે ને આ જગ્યા જગ્યામાં આવ્યા એટલે જીવતા જવા દઉં છું.
હા હા
એટલે કે લે આ માળા દાન બાપુ.
હા
એટલે કે બાપુ આ કફન ભેગું છે, આ ક્યાં માળા કરવા દે?
હા હા
એ કે તો લે કે આ જોજ, જ્યાં સુધી જોજ હથેળીમાં પ્રગટ છે ત્યાં સુધી તારો વાળ વાંકો નહીં. ત્યાંથી બાવાળા બાપુની હવે શોધી. બાપુની હવે ચોવીસ વર્ષની હતી.
હા
દાન બાપુએ જે જોજ આપી એ પછી એની હવે હવે શોધી ગઈ.
હા હા.
એવો ઈતિહાસ છે.
તો હવે આગળ જે જગ્યા છે ફોટા ઉપર ત્યાં જશું ને એમની પણ માહિતી લઈશું.
વાઘાવાળા બાપુની ખાંભી છે. બાવાવાળા બાપુના બાપુ રાણી બાપુ અને એમના બાપુ વીર વાઘાવાળા બાપુ. એટલે બાવાવાળા બાપુના આમ અત્યારની ભાષામાં કહીએ તો દાદા થાય, મોટા બાપુ થાય. જૂના વાઘણિયા ગામ જેમણે વસાવ્યું હતું એ વાઘાવાળા બાપુ પીઠડિયા અને વાઘણિયાની વચ્ચે લડાઈમાં મરાણા હતા અને ત્રણસો વર્ષ થયા ત્યાં તેમની ખાંભી હતી. પછી પરિવારના બધા સભ્યોને બહુ ખ્યાલ નહોતો અને બધા જુવારવા કે દીવા કરવા પર જઈ શકતા નહોતા. પણ અમને ખ્યાલ આવતા પછી બાપુની રજા લીધી, પાછા બીજા વર્ષે ગયા ને બાપુનો ખૂબ રાજીપો હતો, તેથી બાપુને અહીંયા પધરામણી કરાવી છે. લગભગ ચારક મહિના ત્યાં બાપુને અમે અહીંયા તેડી આવ્યા છે અને પ્રસ્થાપિત કર્યા. જય બાપુ. વાઘા.